નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, જમીનનો જે kaydo છે તેની અંદર અમુક અમુક બાબતોને દર્શાવવામાં આવે છે, પણ જે એની જે લેંગ્વેજ છે, એની જે ભાષા છે એ થોડાક અલગ પ્રકારની અંદર દર્શાવવામાં આવેલી છે. તો જે શબ્દો છે તેને આપણે હવે પછીની કડીની અંદર વારા ફરતી આપણે તેના અનુસંધાને વિડીયોમાં જોઈશું. તો દર્શક મિત્રો, આજે આપણે જમીનના કાયદાની અંદર એક શબ્દ છે chavdi. Chavdi એટલે શું તેના વિશેની આજે આપણે સમજણ મેળવીશું. તો દર્શક મિત્રો, જમીનનો જે kaydo છે તેની અંદર chavdi શબ્દ એ વસ્તુ માટે ઉપયોગ થાય છે કે જે જે તે grampanchayat જે હોય છે તે ગામને લગતા જે પણ કાર્યો જે જગ્યાએ થાય તે જગ્યાને chavdi તરીકે ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, મહારાષ્ટ્ર લેન્ડ revenue કોડની અંદર આ chavdi શબ્દનો ઉપયોગ થયેલો છે. ત્યારબાદ તેની અંદર પરિવર્તન કરીને અત્યારે gramsabhaનો પણ અંદર જે તે ઉપયોગ કરીને અને ગામને લગતા જે પણ કામકાજો છે તે જે જગ્યાએ થાય એ જગ્યાને chavdi તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે ચાવડીની જે જગ્યા છે તેને કલેક્ટર દ્વારા એ કોઈ પણ પ્રકારની જાહેરાત આપીને અને પછી એ જગ્યાનું નિર્માણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, gujaratની અંદર આપણે જોઈએ તો ચાવડીનું જે સ્થાન છે તે grampanchayat એ આપણે સમજી શકીએ છીએ. એટલે જે grampanchayatનું જે સ્થળ છે તેને જ chavdi તરીકે પહેલાં ઓળખવામાં આવતું હતું. એટલે દર્શક મિત્રો, ગ્રામને લગતા જેટલા પણ કાર્યો છે જે grampanchayatની અંદર થતા હોય છે, એટલા માટે એ chavdi શબ્દનો ફરી નવી એની જે વ્યાખ્યા આપવામાં આવી છે તેને grampanchayat તરીકે ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યારે જો આપણે gujaratની વાત કરીએ તો gujaratની જે ગ્રામ પંચાયતો હોય છે ત્યાં આગળ ચોરાનો સમાવેશ થાય છે, ચોરો હોય છે કે ત્યાં આગળ gramsabha યોજાતી હોય છે. તે ઉપરાંત સરકારી જેટલી પણ યોજનાઓ આવતી હોય છે તેના જે બેનરો છે, બરાબર, જે જાહેરાતો છે તે આ ચાવડીમાં પ્રદર્શિત કરવામાં આવે. એટલે કે જે grampanchayat છે ત્યાં આગળ તેનું પ્રદર્શન થાય. એટલે કોઈ પણ દિવાલ છે કે કોઈ પણ જગ્યા, મોટાભાગે જે grampanchayat છે ત્યાં આગળ સરકારી જેટલી પણ યોજનાઓ હોય છે તેના પોસ્ટરો આપણે ચોંટેલા જોઈએ છે કે ત્યાં આગળથી આપણને જે તે સરકારી યોજના નવી આવી હોય તેની આપણને માર્ગદર્શન મળે છે. એટલે દર્શક મિત્રો, આ chavdi એટલે grampanchayat. એટલે આ જે પહેલાંના સમયની અંદર જ્યારે kaydo ઘડાયો તે સમયે આ જે chavdi શબ્દ હતો, જે મહારાષ્ટ્ર લેન્ડ revenue રેકોર્ડ્સની અંદર પણ એ chavdi શબ્દ તરીકે પ્રખ્યાત હતો. ત્યારબાદ ફરી તેની અંદર નવું જે શબ્દ છે તે ઉમેરાયો અને ચાવડીની જગ્યાએ હવે આપણે grampanchayat તરીકે તેને ઓળખીએ છીએ. એટલે દર્શક મિત્રો, chavdi એટલે grampanchayat ને grampanchayatની અંદર જે પણ ગામને લગતા જેટલા કાર્યો છે તે થતા હોય છે, જેવા કે ઘરવેરો ભરવો, કોઈ નવી યોજના આવી હોય તો તેનો લાભ મેળવવો, તેવી જેટલી પણ માહિતી છે તે આ જગ્યાએ પ્રદર્શિત કરવામાં આવે છે, જેથી કરીને ગ્રામજનો તેમનું પોતાનું જે તે ગ્રામને લગતું કામકાજ કરવા માટે આવે grampanchayatની અંદર, ત્યારે તેમને સરકારી યોજનાઓનો પણ જે તે લાભ મળવા માટેની જે જાહેરાતો છે તે તે વાંચી શકે, સમજી શકે અને ત્યાં આગળ પૂછપરછ પણ કરી શકે છે. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.